નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય ગુજરાતી, ધોરણ 11. આજે આપણે વ્યાકરણનું એકમ ભણીશું. એકમ 1, એમાં શબ્દ પ્રયોગ. શબ્દનો પ્રયોગ, આપણે ગમે તેમ શબ્દનો પ્રયોગ કરતા નથી. કોઈ પણ વાત કે વિચાર જ્યારે આપણે રજૂ કરવી હોય ત્યારે વાક્ય રૂપે એને મૂકીએ છીએ, પણ એ વાક્ય ગમે તેવું હોતું નથી, એ સામેની વ્યક્તિને સમજાય તેવું હોય છે. એટલે સામેની વ્યક્તિ એ વાક્ય ક્યારે સમજી શકે? જ્યારે આપણે જે વાત કહેવી છે એના માટેનો યોગ્ય શબ્દ આપણે પસંદ કર્યો હોય ત્યારે. એટલે કે કોઈ પણ વાત કે વિચાર જ્યારે વાક્ય રૂપે મુકાય છે ત્યારે પ્રથમ શબ્દ પસંદગી થાય છે. એક જ અર્થ ધરાવતા ઘણા શબ્દો કોષમાં આપણને જોવા મળતા હશે, પણ એમાંથી આપણા અર્થ સાથે વધારે નજીક કયો શબ્દ રહેશે એ વિચાર ખાસ કરી અને આપણે શબ્દને પસંદ કરતા હોઈએ છીએ. એક જ શબ્દ જુદી અર્થછાયાઓ સાથે પ્રગટ થતો હોય તેવું પણ બને છે. એટલે કે શબ્દ એક જ હોય પણ અર્થ એના અલગ હોય. કે એક જ શબ્દ બે વાક્યમાં આપણે વાપરીએ છીએ, પણ જ્યારે એને સમજીએ છીએ ત્યારે એના બે અર્થ આપણને જોવા મળે છે. તો એવું પહેલું વાક્ય છે, ઉદાહરણ તરીકે કે તેઓ ખૂબ સરસ બોલ્યા, તેઓ ખૂબ સરસ બોલ્યા અને તેઓ મને ખૂબ બોલ્યા. બીજું વાક્ય છે તેઓ મને ખૂબ બોલ્યા. પહેલું વાક્ય હતું તેઓ ખૂબ સરસ બોલ્યા. આ બંને વાક્યોમાં પ્રથમ વાક્યમાં બોલવું એટલે રસ પડે તેવું એવો અર્થ થાય છે, જ્યારે બીજા વાક્યમાં બોલવું એટલે વઢવું એવો અર્થ છે કે તેઓ ખૂબ સરસ બોલે એટલે કે ખૂબ સુંદર રજૂઆત એમણે કરી, રસ પડે એવી રજૂઆત કરી. ત્યારે એ જ બોલ્યા શબ્દ બીજા વાક્યમાં વપરાયો કે તેઓ મને ખૂબ બોલ્યા એટલે કે તેઓ મને ખૂબ લડ્યા. તો વળી શબ્દકોશમાં દેખાવું એટલે સૂઝવું અને સૂઝવું એટલે દેખાવું. જો એવું જ બીજું કે શબ્દ એક પણ એનો સમાનાર્થી શબ્દ દેખાવું, સૂઝવું અને સૂઝવું એટલે દેખાવું, એમ બંને શબ્દના સમાન અર્થ આપેલા છે કે દાદાને ઘણા વર્ષો થયા એટલે ઓછું દેખાય છે અને તેમને આંખે તકલીફ હોવાથી ઓછું સૂઝતું. આ વાક્યમાં કોષમાં આપેલા અર્થ મુજબ જ બંને શબ્દો વપરાય છે, પણ દુષ્કાળ પડ્યો એટલે ખેડૂતને શું કરવું તે સૂઝતું નહોતું. આ વાક્યમાં સૂઝવુંનો અર્થ અતિશય મૂંઝવણમાં આવી પડવું એવો થાય છે. એટલે શબ્દ સમાન અર્થ ધરાવતો હોય એનો સમાનાર્થી ક્યાંક મૂકી શકાય છે તો ક્યાંક મુકાતો નથી. આ રીતે લખાણમાં વપરાતા શબ્દો તે વાક્યના સંદર્ભ મુજબ અર્થ ધારણ કરે છે. એટલે કયા શબ્દને ક્યાં અને કેવા સ્વરૂપે મૂકવો તે કુશળતા માગી લે તેવું કામ છે. શબ્દની યોગ્ય પસંદગીથી જ લખાણમાં સચોટપણું અને ચોકસાઈ આવે છે. એક જ શબ્દને બદલે તેવો જ અર્થ ધરાવતા બીજા શબ્દોનો આપણે પર્યાયવાચી શબ્દ તરીકે ઓળખીએ છીએ, તેને સમાનાર્થી શબ્દ પણ કહીએ છીએ. સામાન્ય સંજોગોમાં આપણે જે બે શબ્દોને પરસ્પરના પર્યાય ગણતા હોઈએ તે શબ્દોની સૂક્ષ્મ અર્થછાયાઓ થોડી ભિન્ન પણ હોય છે. કે આપણે એક જ શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ ક્યાંક વાપરી દઈએ તો ચાલી જાય છે, પણ જો એને સૂક્ષ્મ અર્થ એમ કે સૂક્ષ્મ રીતે જોઈએ, એના અર્થને બહુ નજીકથી જોઈએ તો બંને શબ્દના અર્થ જુદા હોય છે. એવા શબ્દ છે આમંત્રણ. આમંત્રણ શબ્દના પર્યાય તરીકે સામાન્ય સંજોગોમાં આપણે નિમંત્રણ પણ વાપરી લઈએ છીએ કે આમંત્રણ આવ્યું છે, નિમંત્રણ આવ્યું છે એવું બોલી દેતા હોઈએ છીએ. પણ તેને સૂક્ષ્મ રીતે જોઈએ તો આમંત્રણ એ મોટા સમૂહને અપાતું નોતરું છે, જ્યારે નિમંત્રણ એ કોઈ ચોક્કસ વ્યક્તિઓ, પસંદગીની વ્યક્તિઓને અપાતું નોતરું છે. શું કહે છે કે આમંત્રણ એ મોટા સમૂહને ભાઈ આમંત્રણ નોતરું આપી દીધું, પણ જ્યારે નિમંત્રણ આપીએ છીએ ત્યારે આપણે અમુક અમુક ચોક્કસ પસંદગીના વ્યક્તિઓને જ બોલાવતા હોઈએ છીએ. એ જ રીતે મોટું શબ્દ આપણે વિસ્તાર, કદના અર્થમાં પ્રયોજીએ છીએ, પણ ત્યાં જો આ મોટું જુદા જુદા વાક્યમાં આપણે વાપરીએ મોટું શબ્દ કે ત્યાં એક મોટું સરોવર આકાર લઈ રહ્યું છે, ત્યાં એક મોટું સરોવર આકાર લઈ રહ્યું છે. અને બીજું વાક્ય કે ગાંધીજી તો ભારત દેશના એક મોટા માણસ હતા. ગાંધીજી તો ભારત દેશના એક મોટા માણસ હતા. તો વળી એ માણસે, ત્રીજું વાક્ય, તો એ માણસે તો આખો દિવસ મોટી મોટી વાતો કરી. આ ત્રણેય વાક્યમાં રહેલા મોટા શબ્દની અર્થછાયાઓ વિશે વિચારી જુઓ કે અહીં શબ્દ ત્રણે ત્રણ વાક્યમાં મોટા શબ્દ વપરાય છે, પણ એનો સૂક્ષ્મ રીતે અર્થ જોઈએ તો જુદો છે. કે મોટું સરોવર એમાં કદની વિશાળતાનો અર્થ જોવા મળે છે આપણને. મોટા માણસમાં માણસના ગુણની કદર થઈ છે કે એમાં ગાંધીજી મોટા વિશાળ માણસ હતા એવું નહીં, પણ એમના ગુણની કદર થઈ છે. અને ત્રીજું વાક્યમાં મોટી મોટી વાતોમાં તદ્દન નકામી વાતો એવો અર્થ ઉપસે છે. ઘણી વખત બંને શબ્દો એકબીજાના પર્યાય હોવા છતાં એકબીજાના સ્થાને તેમને બદલી શકાતા નથી. તો એવી રીતે બીજું છે કે સૂક્ષ્મ અને ઝીણું બંને શબ્દો એકબીજાના સમાનાર્થી છે કે સૂક્ષ્મ એટલે ઝીણું, ઝીણું એટલે સૂક્ષ્મ. પણ વાક્યમાં જ્યારે પ્રયોગ કરવો હોય ત્યારે એ ક્યારેય કરી શકાતો નથી. દાખલા તરીકે, રસ્તે ચાલ્યા જતા ગાડાના પૈડામાંથી ઝીણી રજ ઉડતી હતી. આ વાક્યમાં ઝીણીને બદલે સૂક્ષ્મ શબ્દ પ્રયોજી શકીએ છીએ કે રસ્તે ચાલ્યા જતા ગાડાના પૈડામાંથી સૂક્ષ્મ રજ ઉડતી હતી કહી શકાય. પણ એ જ સૂક્ષ્મ અને ઝીણું જો બીજા વાક્યમાં વાપરવું છે તો આપણે વાપરી શકતા નથી. કેવી રીતે? તો કે પિતાજી ઘણું ઝીણું ફાળિયું માથે બાંધતા ની જગ્યાએ પિતાજી ઘણું જ સૂક્ષ્મ ફાળિયું માથે બાંધતા એમ કહી શકાશે નહીં. પોસ્ટ ઓફિસ વાર્તામાં આપેલું આ વાક્ય જુઓ કે શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી પર ઠંડીના કટકા જેવું પડતું હતું. ખાવાની વસ્તુ તો મીઠી હોય, પણ અહીં તેજને લેખકે મીઠું કહીને સર્વજન સમુદાયને પ્રિય એવા આકાશી તેજનો મહિમા કર્યો છે કે ઠંડી મીઠી હોઈ શકે, એમ કે વસ્તુ ખાવાની વસ્તુ મીઠી હોઈ શકે, પણ અહીં શુક્રના તારાનું મીઠું તેજ શબ્દ વાપર્યો છે. ઠંડી તીવ્ર હતી એમ કહેવાને બદલે ઠંડીના કટકા જેવું પડ્યું હતું એમ કહીને ઠંડીની તીવ્રતા બતાવવાનો પ્રયત્ન કરેલ છે. અમૃતા કૃતિમાં મેં થેલી ઉઘાડી ને જોઈ તો અંદર પેલા 5 આરસના કૂકા ટૂંટિયું વાળીને પડ્યા હતા. માં કૂકાનું ટૂંટિયું એ તેની લાંબા સમયની ઉદાસી અને વણવપરાશી સ્થિતિનું સૂચન કરે છે. આપણને એમ થાય કે આરસના કૂકા તો કોઈ ટૂંટિયું વાળીને પડ્યા હોય, પણ અહીં એની ઉદાસી અને વણવપરાશની સ્થિતિ સૂચવવા માટે શબ્દ પ્રયોગ થયેલો છે. આવા શબ્દનો કોષગત અર્થ લઈએ, વાક્યને સમજવા મથીએ તો અનુકૂળ, યોગ્ય કે સાચી સમજ મેળવી શકતા નથી. તેમને વિશિષ્ટ સંદર્ભો સાથે સમજવાથી વાતને સારી સાચી રીતે પામી શકાય છે. એટલે શબ્દો પ્રયોજના તેને મૂળ અર્થથી દૂર લઈ જઈને જુદા જ સંદર્ભમાં પણ વિશેષ અર્થ સ્પષ્ટ કરવા માટે પ્રયોજે છે. એ રીતે તે મૂળ ભાવ રજૂઆતને સાર્થકતા લાવવાનો પ્રયત્ન કરે છે. આમ કરવાથી અભિવ્યક્તિ કર્ણપ્રિય, લયબદ્ધ, લાઘવપૂર્ણ અને અસરકારક બને છે.